અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના તબીબની હત્યાની સોપારી લેનાર બે શખ્સોને દબોચી લીધા બાદ અન્ય બે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા પોલીસની ટીમ મધ્યપ્રદેશના મંદસોર જવા રવાના થઈ છે. મોડાસાના ખ્યાતનામ તબીબને મારી નાખવાની સોપારી લેનાર બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. શહેરના ખ્યાતનામ ડોક્ટર અશોક ઈશરાનીને જાનથી મારી નાખવાની અને આંતરરાજ્યના બે શખ્સો પોલીસ ગિરફ્તમાં આવી ગયા છે. શહેરના બસ સ્પોટ વિસ્તારમાં રાત્રિના સમયે શંકાસ્પદ બાઇકના આધારે પોલીસે બે શખ્સોને ઝડપી પાડી તેમની સઘન પૂછપરછ કરતા તેઓ મોડાસાના તબીબ ડોક્ટર અશોક ઈસરાનીની ને મારી નાખવાની સોપારી લીધી હોવાનું સામે આવ્યું હતું. આ બંને શખ્સો બસ સ્પોટ પાસે આવેલા તબીબના હોસ્પિટલ સામે તેમની રેકી કરતા હતા. તે સમયે પોલીસે બંનેને શંકાના આધારે ઝડપી પાડતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. તપાસમાં સામે આવ્યું હતું કે આ તબીબને મારવા માટે તેમના સાઢુ કમલ હોતાણીએ જ મારવા માટેની સોપારી આપી હતી. તેને જ લઈ આ બંને શખ્સો હત્યાની સોપારી લઈને ડોક્ટરને મારવા માટે આવ્યા હતા અને તે જ સમયે પોલીસે બંનેને શંકાસ્પદ જણાતા બંનેની અટકાયત કરી હતી. પોલીસે સમગ્ર મામલે ચારે આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હાલ તો બે શખ્સોની પોલીસે ઝડપી પાડ્યા છે, તો અન્ય બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવા પોલીસની ટીમ મધ્યપ્રદેશના મંદસોર જવા રવાના થઈ છે. તો મોડાસા લિયો પોલીસ ચોકી ખાતે ફરજ બજાવી રહેલા બે પોલીસ કર્મીઓ મહેશ સુરેન્દ્રભાઈ અને નિતેશ રમણભાઈની સરાહનીય કામગીરીથી તબીબનો જીવ બચ્યો છે.
જેમ કે આપ લોકોને ખ્યાલ છે કે ગાંધીનગર વિભાગના માનનીય રેન્જ ડીઆઈજી સાહેબ વિરેન્દ્ર યાદવ સાહેબ અને અરવલ્લી જિલ્લા એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબ, એમનું સતત ફોકસ રહ્યું છે અને એમની માર્ગદર્શન અને સૂચનાથી આપણે સતત નાઇટ પેટ્રોલિંગ ચાલુ હોય છે અને એમાં અલગ અલગ જગ્યાએ આપણે પોલીસ કર્મીઓને ફરજ ઉપર મૂકતા હોઈએ છીએ. તો એ અનુસંધાને જ ગત તારીખ 24/5/24ના રોજ રાત્રિના જૂના બસ સ્ટેન્ડ પાસે, કે જ્યાં ઘણી બધી હોસ્પિટલો આવેલી છે અને ભીડભાડવાળી જે જગ્યા છે, ત્યાં એક નંબર વગરની મોટરસાઇકલ ઉપર બે ઈસમો શકમંદ હાલતમાં જણાતા આપણા લિયો ચોકી ઉપર જે ફરજ ઉપર કર્મચારીઓ હતા મહેશભાઈ અને નીતેશભાઈ, કે જેમને લાગ્યું કે ભાઈ આ શકમંદ લોકો છે, તો એમને બોલાવી અને પૂછપરછ એમની કરી તો એમણે કોઈ સંતોષકારક જવાબ ન આપ્યો અને વધુમાં એમને પૂછપરછ કરતાં એવું જાણવા મળેલ કે મોડાસાના પ્રતિષ્ઠિત ડૉક્ટર છે ડૉક્ટર અશોકભાઈ ઈસરાની, કે એમનું ત્યાં હોસ્પિટલ આવેલું છે જૂના બસ સ્ટેન્ડ પાસે અને આ અશોકભાઈના સાઢુ છે જેમનું નામ છે કમલકુમાર હોતવાણી, જે એમપીના મંદસોરના વતની છે, ઇન્દોર પણ નિવાસ કરે છે અને તેમને પતિ પત્ની વચ્ચે કોઈ મનમેળ ન હોય, કોઈ એમને સામાજિક અને એ કૌટુંબિક ઇસ્યુ ચાલતા હોય, જેને લીધે આ ડૉક્ટર અશોક ઈસરાની છે એમને મારી નાખવાના ઈરાદાથી એમને આ બે શકમંદો છે એમને સોપારી આપેલી અને એ રેકી કરવા માટે એ રાતે એમને મોકલેલા હતા. તો જે અનુસંધાને આજે બે આરોપીઓ આપણે શકમંદો મળ્યા છે, એમાં એક યશવંત અહિરવાલ કે જે મંદસોરનો વતની છે અને એક જે છે એ શહેઝાદ ખાન કે જે મહારાષ્ટ્રના સાલારનો વતની છે. આ બંનેને પકડી લઈ આપણને એમની પાસેથી મોબાઈલ પણ મળ્યા છે, એક બાઇક કબજે કર્યું છે અને એ આધારે હજી તપાસ આપણી ચાલુ છે. આમાં જે મુખ્ય કાવતરું ઘડનાર છે કે જે ડૉક્ટર સાહેબના સાઢુભાઈ છે, જેમનું નામ છે કમલકુમાર, તો એમને પકડવા માટે પણ આપણે ટીમ ગઈકાલે જ પીએસઆઈ સ્વામી છે એમની સાથે આપણે ટીમને રવાના કરી છે.
સાહેબ, અમે જે આરોપીઓ પકડાયા છે, અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા કે એમનો ભૂતકાળમાં આવો કોઈ?
હાલ પૂરતું નથી એવું જણાયું, પણ એ હજી તપાસ કરશે તો એમાં વધારે ખ્યાલ આવશે. અને આપના માધ્યમથી પણ આજે એ કોઈનો જીવ બચાવવો એનાથી વિશેષ કોઈ પણ કામગીરી ના હોઈ શકે. તો એ અનુસંધાને જે પોલીસના કર્મચારીઓ છે એમાં આપણે મહેશભાઈ અને નિલેશભાઈ અને જે મોડાસા ટાઉનની પોલીસ છે જેમાં પીએસઆઈ સ્વામી છે અને એમના જે એસએચઓ છે વાઘેલા સાહેબ, એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આપણા એસપી સાહેબ અને ડીઆઈજી સાહેબ વતી.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.